નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, દિવાળીની રાત્રે કાળી મરીનો આ એક ઉપાય ચૂપચાપ કરી લેવો, તમારી 7 જન્મોની ગરીબી દૂર થઈ જશે અને આટલો પૈસા તમારી પાસે આવશે કે સંભાળવો મુશ્કેલ થઈ જશે. જે તમે દિવાળીની રાત્રે કરી લીધો તો તમારા જીવનના તમામ સંકટ દૂર થઈ જશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા છો, ભલે તે કરોડોનો ધન હોય, લગ્નની ઈચ્છા હોય, સંતાનની ઈચ્છા હોય, પરિવારની એકતા હોય, કાળી મરીનો આ એક ઉપાય કરવાથી તમારા જીવનમાં આટલો શાનદાર પરિવર્તન થશે કે આ દિવાળી પછી તમારા દરેક કામ બની જશે, દરેક અડચણ દૂર થશે, કામ જે બને તેટલા બને છે તેઓ પણ ઉકેલાઈ જશે. અને ધાર્મિક માન્યતાઓ અનુસાર પણ આ ઉપાયમાં ખૂબ શક્તિ છે અને તક છે. દીપાવળીની આ એક આવો દિવસ છે જ્યાં આપણો એક નાનું કર્મ આપણી બગડેલી કિસ્મત સુધારી શકે છે. જો તમે પણ માતા લક્ષ્મીના ભક્ત છો તો આ વિડીયોને લાઇક કરવું જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી સાચા મનથી લખી દેજો. દીપાવળીની પવિત્ર રાત્રે તે રાત્રે થાય છે જ્યારે સમસ્ત બ્રહ્માંડની દિવ્ય ઉર્જા જાગૃત થઈને મનુષ્યના ભાગ્યના દ્વાર ખોલવા માટે તૈયાર થઈ જાય છે. એટલે કે દિવાળીનો દિવસ એક આવો દિવસ છે જ્યારે આપણે રાત્રે લક્ષ્મીજીની પૂજા તો કરીએ છીએ, પણ સાથે જ આપણી પાસે એક ખૂબ મોટી તક હોય છે આપણો સારો સમય લાવવાનો, આટલો પૈસા બનાવવાનો કે આપણે સપનામાં પણ વિચાર્યું નથી. આ તે જ રાત્રે છે જેની વાત વર્ષની અન્ય રાત્રિઓથી અલગ છે, કારણ કે આ દિવાળીની રાત્રે છે. આ દિવસે માતા લક્ષ્મી પોતે વિચરણ પર નીકળે છે. આજે દિવાળીની રાત્રે સાથે જોડાયેલો એક આવો અદ્ભુત અને રહસ્યમય ઉપાય આપણે તમને કહેવા જઈ રહ્યા છીએ, જે જો તમે શ્રદ્ધા, નિષ્ઠા અને વિશ્વાસ સાથે કરી લીધો તો તમારી 7 જન્મોની ગરીબી દૂર થઈ જશે. માન લો, જો છેલ્લા કેટલાક સમયથી તમે નિર્ધનતાનો શિકાર છો, તમારા ઘરમાં દરિદ્રતા બનેલી છે, જીવનમાં ખૂબ સારી અડચણો છે, અટક અડચણ તકલીફો છે, તો ક્ષણભરમાં આ ઉપાયની શક્તિથી તે દૂર થઈ જશે. દીપાવલીની રાત્રે જે લોકોએ આ ઉપાય કર્યો છે તેમના ઘરમાં માતા લક્ષ્મીએ ધનના ભંડાર ભર્યા છે. આ સમય છે પોતાને જાગવાનો અને આ વિડીયોને અંત સુધી જોવાનો, કારણ કે ગુરુજી જે તમને વાત કહેવાના છે તે કાન ખોલીને સાંભળી લેવાનું અને આ વિડીયોને એકદમ શાંત મનથી અંત સુધી જોઈ લેવાનું, કારણ કે દીપાવલીની રાત્રે તમે પણ આ કામ કરી લીધો તો તમને આગળ વધવાથી કોઈ રોકશે નહીં. દિવાળી માત્ર પ્રકાશનો તહેવાર નથી, પણ એક આવો સમય છે જ્યારે ખુદ દેવી લક્ષ્મી ધરતી પર ભ્રમણ કરે છે. જે ઘરોમાં સાચા ભાવ, સ્વચ્છતા અને વિશ્વાસનો દીપ પ્રજ્વલિત થાય છે ત્યાં માતા રાણી સ્થાયી રૂપે વાસ કરે છે. આ તે જ રાત્રે છે જ્યારે નકારાત્મક શક્તિઓ આગળ પાછળ છુપાવવાનું ઠેકાણું શોધે છે, કારણ કે આખા જગતમાં સકારાત્મક શક્તિઓ જ ફરી રહી હોય છે. પરંતુ તમે આ તકનો દર વર્ષે ફાયદો નથી ઉઠાવતા. તમે દર વખતે પાછળ રહી જાઓ છો. લોકો આ ઉપાય કરીને આગળ વધી જાઓ છો, પણ આ વખતે ભગવાને સમય પહેલા આ વિડીયો તમારી સામે પ્રગટ કર્યો છે, એટલે આ વખતે તમારીથી તે ભૂલ ના થાય જે તમે દર વખતે કરો છો. તમે આ વખતે ચૂપચાપ દિવાળીની રાત્રે કાળી મરીનો જ ઉપાય કરી લેવો. તમારી પાસે આટલો પૈસા આવશે કે તમે સપનામાં પણ વિચાર્યું નથી. આ ઉપાય કરવાથી ગૃહદોષ, પિતૃદોષ સાથે જ પૈસાના આવવા જવામાં અડચણ પૂરી રીતે અંત થઈ જશે. દીપાવલીની રાત્રે કાળી મરીનો એક અત્યંત ગુપ્ત, પ્રાચીન અને દુર્લભ ઉપાય છે. પણ તમે આ ઉપાય સાંભળતા પહેલા એક વાત સમજી લેવી છે કે તેને ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ જે લોકોએ પણ તેનો ઉપયોગ કર્યો છે પૂર્ણ વિશ્વાસ સાથે તેમની કોઈ ઈચ્છા અધૂરી રહી નથી અને સાથે જ દરિદ્રતા હંમેશા માટે અંત થઈ ગઈ છે.
તેમના જીવનમાં અપાર ધન, સમૃદ્ધિ અને ચમત્કારિક પરિવર્તન આવ્યા છે. પણ આ ઉપાય કરતી વખતે તેમણે મનનો ભાવ સાચો રાખ્યો, શ્રદ્ધા અતૂટ રાખી. તે જ ભાવ તમારા મનમાં હોવો જોઈએ. જો તમને આ વિચાર આવ્યો કે એક કાળી મરીના દાણાથી મારી પૂરી જીવન બદલાઈ શકે છે અને તમે ભાવ બગાડ્યો તો પરિણામ પણ બગડી જશે. તેથી ખૂબ ધ્યાનથી ગુરુજીની વાત સાંભળવી, કારણ કે આ ઉપાયનો ઉલ્લેખ કેટલીક તાંત્રિક ગ્રંથોમાં, સિદ્ધ સાધકોની કથાઓ અને તે કહાનીઓમાં મળે છે, જ્યાં નિર્ધન વ્યક્તિ રાતોરાત સમૃદ્ધ થઈ ગયો. એક આવો માણસ જે દર દર ભીખ માંગતો હતો તે પણ સોના ચાંદીનો સ્વામી બન્યો. જેની પાસે ખાવા માટે બે વખતની રોટલી પણ નહોતી, એક આવો માણસ પણ હવે અન્યને ભોજન કરાવે છે, કારણ કે કિસ્મતનો પાસો જ્યારે ફરે છે તો જોનાર પણ હક્કાબક્કા રહી જાય છે. હવે તમારી પાસે તે તક આવી છે. શું તમે આ તકને એમ જ ગુમાવશો? દિવાળીની રાત્રે કાળી મરીનો આ ઉપાય માત્ર પૈસાને તરફ ખેંચે છે નહીં, પણ એક ઉર્જાનો પણ સાધન છે, જે વ્યક્તિના ભાગ્યચક્રને પૂરી રીતે ફેરવી દે છે. અને પછી તમારો ભાગ્ય આટલો પ્રબળ થઈ જાય છે કે બેઠા બેઠા જ તમારા કામ બનવા લાગે છે. પણ દીપાવલીના મહત્વને સમજવું પહેલાં ખૂબ જરૂરી છે, કારણ કે દીપાવલીની રાત્રે માત્ર પૂજા નથી, પણ 3 દિવસીય ગુપ્ત સાધના પણ કરવામાં આવે છે. ધનતેરસ, નરક ચતુર્દશી અને અમાસ્યાની રાત્રે, આ 3 દિવસ મળીને પૂરી દિવાળીનો તહેવાર બને છે, જ્યાં વ્યક્તિ મન, આત્મા અને કર્મ શુદ્ધ થાય છે. જ્યારે વ્યક્તિ ઘરની સફાઈ કરે છે, ઝાડુ મારે છે, દીવા સજાવે છે, લક્ષ્મીજીના આગમનની તૈયારી કરે છે, પૂજાપાઠ કરે છે, ત્યારે તે વાસ્તવમાં પોતાના અંદરના અંધકારને હટાવે છે અને પ્રકાશ માટે જગ્યા બનાવે છે. આ તે જ સમય છે જ્યારે સમસ્ત બ્રહ્માંડમાં કંપન, સ્પંદન અને અદૃશ્ય શક્તિઓ ગતિ પકડે છે. પણ આ બધું સકારાત્મક થાય છે. આ દિવસે કોઈ નકારાત્મકતા નથી, કોઈ નકારાત્મક શક્તિ વાતાવરણમાં નથી. આ સભ્ય ગતિમાં જો કોઈ વ્યક્તિ દિવાળીની રાત્રે કાળી મરીનો એક નાનો ઉપાય કરી લે તો તેનો પ્રભાવ મોટો અસાધારણ થાય છે. કાળી મરી માત્ર એક મસાલો નથી, પણ એક ઉર્જા સંગ્રાહક તત્વ પણ છે, જેમાં સ્થગિત દરિદ્ર ઉર્જાને ભસ્મ કરવાની ક્ષમતા છે. એટલે કે જો તમારા ઘરમાં દરિદ્રતા પૂરી રીતે સ્થિર થઈ ગઈ છે, ગરીબી મટવાનું નામ નથી લેતી, આર્થિક નુકસાન આવી દિવસ લાગેલા રહે છે, તો તમારે આ ઉપાય દર હાલમાં કરવો જોઈએ. તમને તેથી મોટો ફાયદો થશે. કેટલાક સિદ્ધ યોગીઓએ કહ્યું છે કે જ્યાં ધન અટક્યું હોય, જ્યાં વ્યવસાય રૂક્યો હોય, જ્યાં ઘરમાં આવી દિવસ જુજ્જા, ઝઘડા, ક્લેશ રહે છે, ત્યાં કાળી મરીનો આ ઉપાય કરવાથી દરેક પ્રકારની મુશ્કેલીઓમાંથી રાહત મળે છે. કારણ કે આ રાત્રે જો તમે ધન પ્રાપ્તિનો માર્ગ ખોલવા માંગતા હો તો માત્ર પૂજાથી તમારું કામ નહીં બને, તમારે કર્મ સાધના પણ કરવી પડશે. તમારે તમારા હૃદયથી માતા લક્ષ્મીને પુકારવું પડશે. તમારે તમારા ડરને અંદરથી ભગાડવું પડશે. મનમાં જે પ્રશ્નો ચાલી રહ્યા છે તેને પાછળ છોડી દેવા પડશે, કારણ કે જે વ્યક્તિ હંમેશા સંશયમાં રહે છે તેને કોઈ પણ દેવતાનો આશીર્વાદ મળતો નથી. જે દેવતા ઉપર વિશ્વાસ રાખે છે તેના અંધારામાં પણ રસ્તો મળી જાય છે. દિવાળીની રાત્રેની શરૂઆત ખૂબ ખાસ થવાની છે. તમે પણ માટીના દીવા જલાવશો, ગંગાજળનો છિડકાવ કરશો એને પોતાના જીવનની નકારાત્મકતાને બહાર કાઢશો. હવે આપણે તે ઉપાય તમને કહેવા જઈ રહ્યા છીએ જે તમારે દીપાવલીની રાત્રે કરવાનો છે.
કાન ખોલીને ઉપાય સાંભળો, તમારી બગડેલી બનવામાં વિલંબ નહીં લાગે. અમાસ્યાની રાત જ્યારે તમે માતા લક્ષ્મીની પૂજા કરી લીધી હશે અને રાત્રેના સમયે જ્યારે આખું સંસાર સૂજ હશે, તે સમયે તમારે કાલી મરી સાથે 7 દાણા લેવા છે. આ 7 દાણા 7 જન્મોની દરિદ્રતા, ગરીબી, અડચણ, ઋણના પ્રતીક માનવામાં આવે છે. એટલે કે દરેક દાણો તમારા છેલ્લા કેટલાક સમયની સમસ્યાઓને પ્રતીત કરે છે, દર્શાવે છે. હવે તમારે શું કરવું છે? આ 7 દાણાઓને પોતાના જમણા હાથમાં લેવા છે અને પોતાના જમણા હાથમાં આ 7 દાણાઓને લઈને માતા લક્ષ્મીથી કહેવાનું છે, હે મહાલક્ષ્મી, જેમ અંધકારમાં દીપક જળે છે તેમ જ મારા જીવનમાં અભાવનો અંત થાય અને સમૃદ્ધિની શરૂઆત થાય. એટલે કે જે વસ્તુઓ મારા જીવનમાં નથી તે આવવા લાગે. આને કહેવામાં આવે છે જીવનમાં અભાવનો અંત થવો. તે પછી એક એક કરીને દરેક દાણા પર તમારે ફૂંક મારવી છે. હા દોસ્તો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. એક એક કરીને દરેક કાળી મરીના દાણા પર તમારે ફૂંક મારવી છે. પરંતુ આ ફૂંક માત્ર શ્વાસ નથી હોવી જોઈએ, પણ તમારા જે દુઃખ દર્દ છે, જે અભાવ છે, જે અડચણ છે, તે તમામ વસ્તુઓ તે દાણામાં બાંધવાનો પ્રયાસ કરી રહ્યા છો, આવો ભાવ હોવો જોઈએ. એક એક દાણા પર ફૂંક મારતી વખતે તમારે મનમાં જ મંત્ર બોલવો છે. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીએ નમઃ. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીએ નમઃ. આ મંત્રનું ધ્યાન કરતા તમારે દરેક કાળી મરીના દાણા પર ફૂંક મારવી છે. હવે આ 7 દાણાઓને પોતાના ઘરના મુખ્ય દ્વાર પર ઊભા થઈને પાછળની તરફ ફેંકી દેવા છે. કહેવાનો અર્થ છે, તમે આ 7 દાણાઓને પોતાના ઘરની બહાર ચૂપચાપ ફેંકી દો. આટલું ધ્યાન રાખજો કે કોઈને પણ આ વાતની ભનક ના લાગે, કોઈ તમને કરતા જોઈ ના લે, અને આ ઉપાય તમારે ચૂપચાપ કરવાનો છે. પાછળ ફેંક્યા પછી તમારે મનમાં આટલો ભાવ રાખવો છે, શું મારી પાસે બધું આવી જશે? હું મારા દુઃખોને પાછળ છોડી રહ્યો છું અને નવી ઉર્જાને જીવનમાં સ્વાગત કરી રહ્યો છું. તે જ ક્ષણે તમારે આટલું ધ્યાન રાખવું કે પાછળ વળીને ના જોવું, કારણ કે તમે ખૂબ સારી નકારાત્મકતાને ઘરની બહાર છોડી દીધી છે. હવે તમે વાપસ તેની તરફ જુઓ તો તે તમારી સાથે ફરી ઘરમાં આવી જશે. તમારે પાછળ વળ્યા વિના જ ઘરમાં આવી જવું છે. જો તમે પાછળ જોઈ લીધી તો તેનો અર્થ ફરી ગરીબી તમારા ઘરમાં દસ્તક આપશે. આજ સાથે એક અને ગુપ્ત રહસ્ય વિશે વાતને મોટી ગંભીરતાથી સાંભળવી. 7 દાણાઓ ફેંક્યા પછી તરત જ ઘરમાં પ્રવેશ કરવો છે અને કોઈને કહ્યા વિના એક દીવો જલાવીને ઘરના ઈશાન કોણમાં, એટલે ઉત્તર પૂર્વીય કોણમાં મૂકી દેવો છે. આ બંને ઉપાય સાથે સાથે થશે. આટલું ધ્યાન રાખવું કે તે ઉપાયમાં તમે કાળી મરીનો ઉપયોગ કર્યો હતો, એને આજે બીજો ઉપાય છે તેમાં તમારે સરસવનું તેલ નાખવું છે, એને એક લવંગ નાખવી છે, એને ત્યાં જ બેસીને મંત્ર જે આપણે તમને હવે આપ્યો છે તેનો 21 વાર જાપ કરવો છે. આ સાધના પૂર્ણ થઈ જાય છે ત્યારે તમે જુઓ કે આગામી 21 દિવસો વચ્ચે ઘરમાં અચાનક સંકેતો મળવા લાગશે. રૂકેલો ધન તમારી પાસે પ્રગટ થવા લાગશે. જે પણ છેલ્લા ઋણો હતા તે અચાનક અંત થઈ જશે અને તમે ચેનની શ્વાસ લઈ શકશો. ધન લાભ જ ધન લાભ થશે. આવો વ્યક્તિ જેનાથી તમે ક્યારેય લક્ષ્મી આશા નથી કરતા તે પોતે તમારી મદદ કરશે તો તમને ખબર પડશે કે બદલાવ થઈ રહ્યો છે. પરંતુ આખી સાધનામાં એક વાત ખૂબ મહત્વપૂર્ણ છે, વાતને મોટી ગંભીરતાથી સાંભળવી. તમારે દિવાળીના દિવસે કોઈની ઘૃણા, દ્વેષ કે ઈર્ષાનો ભાવ ના રાખવો છે.
કેટલીક વખત કોઈની મોંઘી સાડી જોઈને, કોઈની મોંઘી કાર જોઈને કે કોઈને ઊંચા મુકામ પર જોઈને માણસ જલવા લાગે છે. તે દીપાવલીના દિવસે આવો ભાવ તમારા મનમાં ના રાખવો છે. આ વાતનો વિશેષ ધ્યાન રાખો. જો તમે આ ઉપાય કોઈને બરબાદ કરવા માટે કરશો, કોઈને આગળ નીકળવા માટે કરશો, કોઈને નીચું બતાવવા માટે કરશો, તો તેનું પરિણામ ઉલટું પણ થઈ શકે છે. તેને માત્ર પોતાના માટે કરવું છે અને પોતાના ભલા માટે કરવું છે અને કોઈનું પણ બુરું ના વિચારવું છે. આ ઉપાયનો ઉદ્દેશ માત્ર પૈસા કમાવાનો નથી, પણ સ્થાયી સમૃદ્ધિ પ્રદાન કરવાનો છે.
ધન તો કોઈ પણ પ્રકારે કમાઈ શકાય છે, પણ સમૃદ્ધિનો અર્થ છે ધન સાથે સાથે માન સન્માન પણ હોય. કારણ કે તમે જુઓ, કેટલાક લોકો છે જેમની પાસે પૈસા તો ખૂબ છે, પણ કોઈ તેમને પૂછે તો પણ નથી, એટલે તેમની પાસે સન્માન નથી. કેટલાક લોકો એવા છે જેમની પાસે સન્માન ખૂબ છે, પણ જેબમાં એક ફૂટી કવડી નથી, તો તે વાત પણ સાચી નથી. તો તમારે પોતાના અંદર પાવર પણ લાવવી છે અને જનસાધારણ લોકોની મદદ પણ લેવી છે, બધાને સાથે લઈને ચાલવું છે, ત્યારે તમે આ મુકામ પર ખુશ રહી શકશો. આ ઉપાય કરતી વખતે એક વાતનું વિશેષ ધ્યાન રાખવું કે કાળી મરી કોઈ જાદુઈ દાણો નથી, પણ તે ઉર્જાનો સંવાહક છે. કેટલીક વખત લોકો પૂછે છે કે તેથી સાચમાં 7 જન્મોની ગરીબી દૂર થઈ જશે? તો તેનો જવાબ છે બિલકુલ હા. જો 7 જન્મોની ગરીબી તમારા કર્મોથી આવી હોય, તમારા બુરા પ્રભાવથી આવી હોય, તો તમને તેમાં રાહત મળશે. પણ જો ગરીબી તમારી વિચારસરણીથી આવી હોય, તો પહેલાં તમારે વિચાર બદલવો પડશે. ખૂબ સારા લોકો ઇધરથી જલે છે, ઉધરથી જલે છે કે આપણી સાથે આવું કેમ નથી, આપણી સાથે વાસું કેમ નથી, અને આ કારણે તેઓ ઝૂંપડપટ્ટીમાં રહે છે. તો ભૂલ પરમાત્માની નથી, ભૂલ તેમની છે, કારણ કે તેઓ ઉઠી શકે છે, સાચી જગ્યાએ રહી શકે છે. દિવાળી પર લોકો ઝાડુને લક્ષ્મી માનું પ્રતીક માનીને પણ પૂજા કરે છે, કારણ કે ઝાડુથી માત્ર ઘરની સફાઈ નથી થતી, પણ અહંકાર પણ નીકળી જાય છે, અસત્ય પણ દૂર થઈ જાય છે. અને તે વ્યક્તિ દીપાવલીની રાત્રે પોતાના એક નિર્ધનને ભોજન કરાવે, કોઈ ભૂખ્યો માણસ છે, તમે દીપાવલીની રાત્રે તેને ભોજન કરાવી દીધું, ગાય માતાની સેવા કરી દીધી, પક્ષીઓને પાણી આપી દીધું, તો કાળી મરીનો જે ઉપાય છે આપણે તમને કહ્યો તે અને વધુ વધુ ફળદાયી થશે અને કોઈ વધુ લાખ ગણો વધુ થશે. એક અંતિમ રહસ્ય, એક મોટો જ અંતિમ શાનદાર ઉપાય ગુરુજી તમને કહેવા જઈ રહ્યા છે. વાતને ખૂબ ધ્યાનથી, ગંભીરતાથી અને કાન લગાવીને સાંભળી લેવાનું. જ્યારે પણ તમે આ ઉપાય કરો, એક વાતનું વિશેષ ધ્યાન રાખવું. આગલી સવારે ઘરમાં પહેલો દીવો જલાવતા પહેલા તે આત્મા ગાંધી છે, જે મારા ઘર આવે તે નિરાશ થઈને ના જાય. આ જ વચન જ્યારે હૃદયથી નીકળશે તો માતા લક્ષ્મી સ્થાયી રૂપે તમારા ઘર પહોંચી જશે. આ ઉપાયને સાચી રીતે સમજાય તો તે જીવનની સાધના બની શકે છે. પણ તમે આટલું ધ્યાન રાખવું કે જ્યારે પણ દીપાવલી દરમિયાન કોઈ રિશ્તેદાર, કોઈ બહારનો ઘર આવે તો તેની સાથે માનવીય વર્તન કરવું, ઈશ્વરીય વર્તન કરવું, પણ તેનું દિલ ના દુખાવવું. આ વાતને ગાંઠ બાંધી લેવી. ક્યાં તે નિરાશ થઈને ચાલ્યો ગયો તો તમારી લક્ષ્મી તમારીથી રૂઠી જશે. આ ઉપાયને જો તમે સાચી રીતે સમજી ગયા અને સાચી રીતે કરી લીધો તો તે તમારા જીવનની સૌથી મોટી સાધના બની શકે છે. પરંતુ આટલું યાદ રાખવું કે કોઈ લાલચ માટે તમારે ના કરવું છે.
કર્તવ્ય અને વિશ્વાસ માટે કરવું છે. જો તમને આ કથા અને આજના વિડીયોને અંત સુધી જોયું તો વિડીયોને લાઇક કરવું બિલકુલ પણ ભૂલશો નહીં અને સાથે જ આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરીને પહેલા આઇકનને પ્રેસ કરી લેવાનું. જો તમને આજે કોઈ માહિતી પસંદ આવી હોય.